ડીકે પરમાર, પ્રેરણા ફાઉન્ડેશન, જીવદયા હોસ્પિટલ અગિયારી. હાલ જે સરકારશ્રીએ કરુણા અભિયાન 2025 બહાર પાડેલ છે, તેમાં વન વિભાગ સાથે અમે પ્રેરણા ફાઉન્ડેશન સંકલન સાથે કરુણા અભિયાનનું કામ કરી રહ્યા છીએ, જેમાં અમારી પાસે 50 વોલિયન્ટરનો સ્ટાફ છે, બે એમ્બ્યુલન્સ છે અને એક એમ્બ્યુલન્સ ગ્રામ્યમાં છે. કોઈ પણ જગ્યાએથી ભાવનગર સિટીમાંથી ઘવાયેલ પક્ષીના ફોન આવે તો ત્યાં અમારા વોલન્ટિયરનો સ્ટાફ પહોંચે છે એમ્બ્યુલન્સ સાથે અને પક્ષીની સારવાર આપે છે. અને અમુક જે શેડ્યુલના પક્ષી હોય તે પક્ષી અમે વન વિભાગને રેફર કરી છે અને ત્યાં સારવાર અપાવી છે. અને જે હાલ પક્ષી ઘવાઈ રહ્યા છે તે દોરીના કારણે ઘવાઈ ગયા છે, તો દરેક લોકોને એક એવી અપીલ છે કે તમારી આસપાસની જગ્યાએ ધાબા ઉપર જે કાંઈ દોરી હોય એનો નિકાલ કરવો, જેથી કરીને પક્ષીનો જીવ બચે.
કેવા કેવા પ્રકારના પક્ષીઓ આવે?
અત્યારે હાલમાં તો કબૂતર છે, પેન્ટેસ્ટોર્ક છે, કોમડક છે, આઈબીસ છે, કાજિયા છે, એવા પ્રકારના પક્ષીઓ ઘણા આવે છે અને દોરીએથી ઈજા પામેલ છે. અને અમારી પ્રેરણા ફાઉન્ડેશનની 10 તારીખથી એમ્બ્યુલન્સ બાઈ કાર્યરત છે. એવું જ નથી કે પક્ષીની ટ્રીટમેન્ટ કરી છે, અમુક જે અબોલ જીવ છે, કૂતરા છે, બિલાડી છે, એમનો પણ અમે જીવ બચાવી છીએ અને કામ કરી રહ્યા છીએ. ભાવનગર જિલ્લામાં અથવા શહેરમાં કોઈ પણ જગ્યાએ પક્ષી ઘાયલ થાય તો અમારી પ્રેરણા ફાઉન્ડેશન helpline number છે 6356371000. એ નંબર પર ફોન કરો, જેથી કરીને પક્ષીઓ બચી શકે અને તાત્કાલિક સારવાર મળી રહે.